મારા ધણીને છે ને મેં એવો કંટ્રોલમાં રાખ્યો છે ને કે એને એક રૂપિયો લેવો હોય ને તોય મારી પાસે માગવો પડે. અને છે ને આવી રીતે કંટ્રોલમાં જ રખાય, નકર છે ને કોઈ દી ભેગું જ ન થાય. ઘરમાં તો મારું દાલે, મારે જલસા છે.
આ બેબી,
એ શું છે?
એક 20 રૂપિયા દેતો, માવા લેતો હું દુકાને.
એ નથી 20 રૂપિયા.
તારી પાસે બધા પૈસા હોય તો કે નથી?
એ નથી, હાસુ કહું છું.
તે શા નાખ્યા?
તમે કેટલા પૈસા વાપરો છો? આખો દીમાં 200 રૂપિયા વાપરી નાખો છો. આવી રીતે તમે પૈસા વાપરશો ને તો ઘરમાં છે ને કોઈ દી કાંઈ ભેગું નહીં થાય.
હો ભારે ભેગું કરવા વાળીની થઈ જાય હો. તું ભારે બંગલા બનાવી નાખીશ. દેશ કે નથી દેતી?
નથી દેવા,
હા તે કાંઈ વાંધો નહીં. કામ હું કરું બધું મારું, તોય મને પૈસા ન જડે.
નથી જ દેવા. અને મોઢે સડાવો ને તો આ મોઢે જ સડી જાય, એટલે છે ને પૈસા જ નથી દેવા. પૈસા દઉં ત્યારે એ વાપરે ને, નકર શું વાપરે?
મારી દીકરી બાયડી બોલો પૈસા ન દે, કરવું હું? હવે છે ને એકાદી દુકાને નામું ખોલી નાખવું છે, એટલે બાઈકમાં પણ દે પગાર થાય ને પેલા એને પડી દેવા. જવા દે.
લાય લે ઘડીક સુઈ જાવ. મારે તો છે ને હરરોજ સુવાની ટેવ છે, એટલે બપોરે ઘડીક તો સૂવું જ પડે, નકર મજા ન આવે. લાય ઘડીક સુઈ જાવ.
એટલે આ રૂખડો ક્યાં ગયો? રૂખડા, એટલે હાલ ને કાકા, કામ છે અહીંયા. ક્યારે આવશે બોલો? કે અરુણું વાઈટે સૌ કામ હોય તો આવે, મને આવે નહીં. ફોન કર, ફોન કર. શું એટલે મગના તું આમ?
આ ગોબર,
હા.
તાર કાકાની દુકાને મને બાઈકિંગ દીશે.
ના હો, બાકી કોઈ નથી દેતું અત્યારે.
એટલે નામું ખોલવી દે ને, મહિને ને મહિને દઈ દઉં પછી.
હે?
એટલે મારે કાકા બાયડી ખરી એમ હે.
હે, શું થયું પણ?
તારે તારે એટલા 20 રૂપિયા નો આપે બોલ, બધા પૈસા એની પાસે હોય અને મારી દીકરી બહુ શક્તિ જાય હો.
પણ વ્યવહાર કોના હાથમાં?
એની હાથમાં રૂપિયો ના રેવા દીધી મારી પાસે.
હે? તે કાકા જણના હાથમાં વ્યવહાર હોવો જોઈએ.
એટલે આ મારે ઘણોય રાખવો હશે પણ નથી રેવા દીધી.
હા. હા.
તારી એકલી મને પહોંચી જાય તે બાજે.
હે? બાજી હે? પણ હા ભાઈ, હું શું કહું, લઢિયો દીબી દેવાય, કાંઈ ન કરે.
હા, લઢિયો યા હુઈ જાય.
હમ. એ હુવે હે કે ન હુતી? હે?
હા, એ હારું જ હોય ને તેવું દિવસની સાંજે
દિવસની હુવે તો પણ આમ જો દીબી દેવાય, કાંઈ ન કરે.
બદલાઈ નાખું મોઢે.
મોડેલ બદલાઈ નાખવાનું, બીજું શું?
પછી તાર ડોહું કોક મને દિશે કોણ?
હે? એ જડી જાય લ્યા.
હે?
આ જાય ને એટલે બીજી જડી જ જાય.
તો હાલ લે, ઘરે હાલો જાવ, ઘરે હાલો જાવ, કોશિશ કરું.
હે, સમજો, જાય તો ભગવાનના ઘીરે.
કઈ બાપા સીતારામ.
હા જા. આ રૂખડો નહીં આવે, લાય અંદર જવું જોઈએ મારે.
મને મને
આય મોહનિયા મોય મોય ત્યાં મોહનિયા, તારે મને મારવી છે? મને મારવી છે?
ના ના
પૈસા નો દીધા એટલે તું મને મારવા ઊભો થયો હે?
ના, હવે મારવા ને તો ઊભો છો.
તારી જાય ના, આ તો છે ને મારી મારી તોય નાખું.
ઓય બાપા, મારવા નતો ઊભો છો.
તો
ના ના,
તું છે ને એમ નહીં સુધરે રે, મારા ભાઈને જ કહી દઉં ત્યારે તને ખબર પડશે. કહી જ દઉં, મોહની હમણાં મને મારી નાખે.
એની માને ઘણું બહાર કર્યું તો સટકી જાય આ ગળામાંથી. બોલ, મને બર ભારે કરે હો, બરુકી મુઈ મને ઉલારીને ખા કરે. બોલો, એને ભાઈને બોલાવશે, શું થાય છે?
આ નળવાળો મારો દીકરો ક્યારે નળ આપશે? આ હે ને નળ આવે ને એટલે હંધાય પેલા પાણી ભરી લેવું છે, કોઈનો વારો ન આ દઉં. ની મને અહીંયા વાઈટ જોઈ જોઈને બેઠા હોય અને બીજા મારા દીકરા મારા મોટરું મૂકીને પેલા ભરી લે. અમારે છેલ્લે ઘર આવે જ નહીં પાણી. બોલો શું કરું?
પહેલા તાર બનાવીને કંઈક સમજાઈ દે ને.
લ્યો, હજી તાર નળ ન હાયા ના મારી બોન આવી છે. અત્યારમાં હું બાજ્યા
એને છે ને મને મારી.
છી હાટે પણ
એ હું સૂતી હતી ને તે મને છે ને આમ ગરજ સટકી દબી દીધી.
ગરાસી પે દબાવી
હા, મેં ખાલી 20 રૂપિયા ન દીધા ને એટલે.
20 રૂપિયામાં તને મારી નાખે.
હા
મારો દીકરા મારાનો મારો બને એ ફાઇટ ખાઈ ગયો લાગે. હાલને જાવું, હાલ હાલીને સમજો સુધારી દો હરખી. હાલ
હા,
મારી દીકરી ભાઈને બોલાવીને આવશે, મને લબુ ઠબુ થાય છે, કરવું શું?
હાલ હાલ, તું મને દેખાડ. હાલ
આયો
ભાગે જ છે ન્યા, ભાગે જ છે એ હંતાવું હે. મારો
ભાઈ તો કેવો છે, મને મારવા ઊભો થયો તો પહેલા.
એ હારા બેસ બેસ,
બેહું નથી, મારી બોનની ગરા સીપી દબાવી હે.
આલે ધોકો.
ગરા સીપી નથી દબે. હારા તને શું કીધું?
મને એમ કીધું કે મારા ઘરવાળાએ મને ગરા સીપી દબાવી.
એ ગરા સીપી નથી દબાવ તો વજન ચેક કરતો.
ડોકે ડોકે કોઈ વજન ચેક કરે?
એ એમાં ખબર પડી જાય, હું માથે બેહું ને તો એનું મોઢું આમ આમ થાય ને કાંટા ગોળે, એટલે ખબર પડે.
મારી એને સાંભળવું ડખો શિયાટે થયો.
ખુશી હટ કાંઈ નહીં. જો હારા એમાં એવું હતું
એવું નતું, મારી બોને મને કીધું કે હવે હું ગમતી નથી, એને બીજી લાવવી હે. કા
ના, હવે તું કેટલા વરાય ફોન બદલાવે?
મારે આ એકનો એક ફોન 100 વર્ષથી હાલે.
તે હવે તું બદલાવીશ ને?
ના રે ભાઈ,
બદલાય બદલાય, મને ખબર હોય એની વેલિડિટી પૂરી થઈ ગઈ હોય.
એટલે તારે હવે બીજી બાઈ કરવી હે?
એ મારે છે ને આ મોડલ બદલાવાની ગણતરી છે. તારી બોન કાકા મારું કીધું કરે નહીં, મારે હું કરવું?
એટલે મારી બોન આ છૂટા છેડા કરવા હે, છૂટા છેડા કરવા હે બોન.
હાલ કરી દઉં.
માર તું ઓલા હોટેથી માર, હોટેથી માર, ઢીંઢો હો જાય દે.
બાપા રે, હાય મારી રે, મને
દે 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 જી બસ.
હાય બાપા, મન લાગ્યું.
કા કરવા હે છૂટા છેડા?
ઓલો ગેડિયો ઠોકે છે, લાગે નહીં.
દે શું કે જ ને. સમજો હવે તને છે ને કાંઈ કે ને એટલે મને ફોન કરજે. આ વખતે તો હે ને હું ગરાટ ઉપર દઈશ હો.
એ હો.
કેમ ખબર?
તારી બોન ને દઈ તમતા દઈ દે.
કા કા તા મારી બોન શું છે, મારી બોન ને શું છે? તને દઈ દઉં રે, દઈ દઉં
એ ભઈલા, હવે રેવા દી, સુધરી ગયો.
હા જો, હા ભાઈ, તારી બોન ને કે હિસાબ મને દઈ દે.
ના, હિસાબ તો નહીં દેવો.
હા તો લેતો જાય, મહણિયમ તો જાતી નથી ને બીજી આવવા દેતી નથી.
ભાઈ, પણ દઈ દે ને હિસાબ. તારે શું કરવો? તારે મૂળ તો ખાવા પડે એટલે બસ.
પછી મહણીયો મને દેતો નથી.
હે
દઉં છું, મને નથી દેતી.
જો વાપરવાના પૈસા મારી બોન ને દેવા પડશે, નકર અત્યારે જ લેતો જાઉં.
એ મહિને 500 રૂપિયા દઈ.
500 ને 1000 દીજે.
હજાર.
હા
એક કામ કે તારું રહેજે મારું રહેજે, 750 રાખ.
800 બરોબર, 800 કરી દે રિચાર્જ ના.
હા.
હા 800, હાલો બસ.
હવે બાદ તને હું જાઉં છું.
એ હો.
હા ભાઈ, હિસાબ મારી પાસે હો. જા, બધા પૈસા કાઢ ત્યાં. હાલ જા જા ને કહું ઠોકો લઈ.
તમે ધોકો લીધો હે? કરું મારા ભાઈને ફોન.
મોડલ બદલી જાય છે હો. અત્યારે 6 આવી જાય, 60 5G નો જમાનો જાતો જાય, 60 આવતું જાય. હિસાબ લેવા દે, ફોન તો લેવો સારો.